હિંમતનગર શામળાજી નેશનલ હાઇવે નંબર 8 પર આવેલા ગ્રોમોર કેમ્પસ ખાતે આજે સર્વ સમાજના સમૂહ લગ્નોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં 78 નવ દંપતીઓએ આજે પ્રભુતાના પગલાં માંડ્યા હતા. બીઝેડ ગ્રુપના ફાઉન્ડર અને બીઝેડ ગ્લોબલ ઇન્સ્ટિટ્યૂટના સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલાએ આ લગ્નોત્સવનું આયોજન કર્યું હતું, જેમાં સાબરકાંઠાના અરવલ્લી જિલ્લાના ક્ષત્રિય ઠાકોર સમાજ, આદિવાસી સમાજ અને અન્ય સમાજના નવ દંપતીઓ લગ્ન ગ્રંથિથી જોડાયા હતા. કાર્યક્રમમાં અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ રાજ્યકક્ષાના મંત્રી ભીખુસિંહ પરમાર, સનાતન વર્લ્ડ પરિવાર દિલ્હીથી સ્વામી શૈલેષાનંદજી મહારાજ, સાબરકાંઠા સાંસદ દીપસિંહ રાઠોડ, હિંમતનગર ધારાસભ્ય વીડી ઝાલા સહિત આ વિસ્તારના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. લગ્નોત્સવમાં જોડાયેલા નવ દંપતીઓ ભૂપેન્દ્રસિંહ ઝાલા દ્વારા 51,000 પોસ્ટલ સર્ટિફિકેટ અને 80,000નું કરિયાવર આપવામાં આવ્યું હતું. આ અંગે ભૂપેન્દ્રસિંહ ઝાલાએ જણાવ્યું હતું કે 51,000નું સર્ટિફિકેટ 5 વર્ષ જ્યારે ડબલ થશે ત્યારે આ નવ દંપતીઓને સંતાનોને અભ્યાસ કરવામાં મોટી મદદ મળી શકે.
આજે ગ્રોમોર ખાતે આદરણીય ભૂપેન્દ્રસિંહ ઝાલા દ્વારા આયોજિત સર્વજ્ઞાતીય સમૂહ લગ્નની અંદર 78 જોડકાઓને તેઓ પોતાના સ્વખર્ચે આજે પરણાવી રહ્યા છે. ત્યારે આ પ્રસંગની અંદર મારે આવવાનું થયું. સાથે સાથે અમારા લોકસભાના સાંસદ આદરણીય દીપસિંહજી, આ વિસ્તારના હિંમતનગરના ધારાસભ્ય આદરણીય વીડી ઝાલા સાહેબ તેમજ સંગઠનના અમારા પદાધિકારીઓની હાજરીમાં આ સમૂહ લગ્ન યોજાઈ રહ્યો છે. તો ખાસ કરીને ભૂપેન્દ્રસિંહ ઝાલા માટે એટલું કહી શકું કે આટલી નાની ઉંમરની અંદર પણ એમને એક સર્વજ્ઞાતીય સમૂહ લગ્ન, એક પોતે ક્ષત્રિય હોવા છતાંય આવો વિચાર આવ્યો, એટલે એના માટે હું એમને જેટલા અભિનંદન આપું એટલા ઓછા છે. સાથે સાથે આ જે 78 જોડકાઓ આજે પ્રભુતામાં પગલાં જ્યારે મોડી રહ્યા છે ત્યારે મારા તરફથી એ સૌને એક રાજ્યના મંત્રી તરીકે અને ક્ષત્રિય સમાજના એક આગેવાન તરીકે એમને હું આશીર્વાદ આપું છું કે ભગવાન એમના જીવનમાં ઉત્તરોત્તર તેઓ પ્રગતિ કરે અને ખૂબ સારું જીવન જીવે એ ભગવાનની પ્રાર્થના કરું છું.
ભગવાન માતાજીના આશીર્વાદ અને 78 જોડકાઓ જ્યારે આપણે સમૂહ લગ્નનું આયોજન બે જિલ્લામાંથી કરતા હોય ત્યારે એ બધા લોકોના આશીર્વાદ કે વાતાવરણમાં એવું એનાઉન્સમેન્ટ મતલબ એવું એનાઉન્સ વાતાવરણ વિભાગમાંથી કરવામાં આવ્યું હતું કે ભાઈ 5-6 તારીખ સુધી વરસાદ રહેશે, પણ આપણો આટલા એરિયામાં મને ક્યાંય વરસાદ આ મંડપના એરિયામાં ક્યાંય જોવા નહીં મળ્યો.
લગ્ન થયું આજે તો લગ્ન પછી પોતાના પતિદેવ એ ગુરુ કહેવાય અને પછી વૃદ્ધાવસ્થાની અંદર પોતાનો દીકરો ગુરુ બનતો હોય છે. એટલે આજે તમે બહેનો બધા આ જે કન્યાઓ લગ્ન કરવા જઈ રહ્યા છો, તમે તમારા પતિદેવને ગુરુ બનાવજો, કારણ કે સ્ત્રી કોઈ દિવસ ગુરુ બનાવતી નથી, પોતાના પતિદેવ એ જ ગુરુ કહેવાય.
એટલે એ બધાના માતાબાજુ ભગવાનના આશીર્વાદના, આ જોડકાઓના એ બધાના પુણ્ય પ્રતાપે અહીંયા આગળ સહેજ બી વરસાદ પડ્યો નથી.
સ્ત્રીઓ બી ગુરુ બનાવાય નહીં. પતિરેકો ગુરુ વર્ણા નામ બ્રાહ્મણો ગુરુ.
બીજું કે કાર્યક્રમમાં આજે કોઈ દિવસ સ્વતંત્ર રહી શકતી નથી.
એટલા માટે સ્ત્રીઓ મંત્રી સાહેબ શ્રી ભીખુસિંહ પરમાર સાહેબ, વીડી ઝાલા સાહેબ, સાંસદ શ્રી દીપસિંહ સાહેબ, શૈલેષગીરી મહારાજ સાહેબ, દરેક વ્યક્તિઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા, બધાના આશીર્વાદ આપ્યા.
બાળપણની અંદર પિતા ના ગયા હોય, લગ્ન પછી પતિ ના ગયા હોય અને વૃદ્ધાવસ્થાની અંદર ના ગયા હોય, એટલે દીકરોએ ગુરુ સ્ત્રીઓના ચાર સ્વરૂપ બતાવ્યા છે: કાર્યેષુ મંત્રી, કર્મેષુ દાસી, શયનેષુ રંભા, ભુંજીષુ માતા.
78 જોડકાઓના આપણા 60થી 70 હજાર રૂપિયાનો એક સામાન પ્રોવાઈડ કર્યો, જેમને ઘરગથ્થુ જરૂર હોતી હોય છે. દરેક વ્યક્તિને 51,000 રૂપિયાનું પોસ્ટનું આપણે એક સર્ટી પ્રોવાઈડ કર્યું કે જે આવનારા 5 વર્ષમાં એમના દીકરાઓ માટે ભણવા માટે એ જરૂરિયાત રહેતી હોય એ પૈસામાંથી એ કરી શકે.
આજે તમે લગ્ન ગ્રંથિ જોડાઓ છો તો કામકાજમાં મંત્રી જેવા રહેવું પડે અને પછી એમ ઢીલા થઈ જાવ તો ચાલે નહીં. કામકાજમાં મંત્રી જેવા, કાર્યેષુ મંત્રી, કર્મેષુ દાસી.
જેટલી આપણાથી થતી એ મદદ, જેમ કે આજ આપણા યશસ્વી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે કહેતા હોય છે કે જેનાથી જેટલી મદદ થતી હોય એ આપ કરો.
પતિદેવ થાકીને આવે તો એમની સેવા પણ કરવી પડે. શયનેષુ રંભા, શયન કરો ત્યારે રંભાનું પણ રૂપ ધારણ કરવું પડે, પણ જ્યારે ભોજન કરાવો ને ત્યારે ભુંજીષુ માતા, માતા જેવું રૂપ લઈ અને પતિદેવને જમાડવા પડે.
જેમ કે આપણા પાટીલ સાહેબ અત્યારે ઘરે ઘરે જઈને બધાના કંઈક નાની મોટી જે ગરીબોને જરૂરિયાત હોય એ એક પાર્ટીના રીતે એક પ્રોવાઈડ કરતા હોય, તો હું બી એક ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા તરીકે મારાથી જેટલી બી મદદ થાય છે એ હું લોકોને કરતો રહું.
આજે તમે લગ્ન
Thank you. અસ્તુ, જય હિન્દ, જય ભારત.